નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ CHAITANYA CLASSESમાં. જવાહર નવોદયના ગણિતની અંદરનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક વિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા એટલો બધો ઇમ્પોર્ટન્ટ છે કે લગભગ હવે પછીનું તમે જે કંઈ પણ મેથેમેટિક્સ ભણશો એની અંદર ક્યાંક ને ક્યાંક વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા સંબંધિત દાખલાઓ, એની થિયરી, એના કન્સેપ્ટ એવું બધું આવશે જ. એટલે સમજી લેજો, બહુ વ્યવસ્થિત સમજવું પડે એવું છે. ટોપિક ઘણો જ ઇમ્પોર્ટન્ટ છે. Not pen લઈને બેસજો. હું તમને જે અહીંથી પ્રેક્ટિસ કરાવું છું એવી પ્રેક્ટિસ ઘરેથી બીજા દાખલાની પણ કરજો, જેથી કરીને તમારે આ બાબતના કન્સેપ્ટ ક્યાંય કચાશ ન રહી જાય. ઓકે, પહેલા તો વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા ભણતા પહેલા એક બીજો એક કન્સેપ્ટ ક્લિયર કરીએ, અવયવ અને અવયવી. ચલો, અવયવ. આ આપણું શરીર છે. હું તમને એમ પૂછું કે શરીરના અવયવો કયા કયા, તો તમે કહેશો પગ, હાથ, માથું, જીભ, નાક, હોઠ, આંખ, કાન, આ બધા આપણા શું થયા? અવયવ. રેડી? બીજું એક, આપણા શરીર છે જે એના કરતા આપણા અવયવ કેવા છે? નાના. કેવા છે? નાના. આપણા શરીર કરતા આપણા પગ નાના છે, આપણા શરીર કરતા આપણા હાથ નાના છે, આપણા શરીર કરતા આપણું પેટ નાનું છે, આપણા શરીર કરતા આપણા હાથના પંજા નાના છે, આંગળીઓ નાની છે, આંખ નાની છે, કાન નાના છે, નાક નાનું છે. It means કે અવયવ જે વસ્તુ થાય એ શરીર કરતા કેવું છે? નાનું. તો અહીંયા પણ એવું જ છે, કોઈ પણ સંખ્યાનો અવયવ, દાખલા તરીકે હું એક સંખ્યા લઉં છું 9, આના અવયવ એટલે શું? આ 9 સંખ્યા કરતા જેટલી સંખ્યા નાની છે, કઈ કઈ નાની છે? 0 થી લઈને 8, એમાં 0 લેવાની નથી, કેમ કે 0 ને કોઈ વેલ્યુ નથી. તો થઈ 1 થી લઈને 8. હવે જે આ 9 નંબરની સંખ્યા છે એ 1 થી 8માં કોના કોના ઘડિયામાં આવે એ જોવાનું. વિદ્યાર્થી મિત્રો, આ માટે ઘડિયા કરવા જરૂરી છે અને જો ઘડિયા આવડશે તો મેથ્સ તમને 90% આવડશે. કેમ કે અંતે તો કોઈ પણ દાખલો છે એ ચાર જ ભાગમાં છે, કાં સરવાળો છે, કાં બાદબાકી છે, કાં ગુણાકાર છે, કાં ભાગાકાર છે. અને એની અંદર તમને ઘડિયાનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ છે. 1 થી 20 સુધીના ઘડિયા આવડતા હોય વેલ એન્ડ ગુડ, 1 થી 30 સુધીના આવડતા હોય તો તમને આજ પછી કોઈ દિવસ મેથ્સ અઘરું નહીં લાગે. પહેલો ટાર્ગેટ એ કરવાનો છે કે આપણે 20 સુધીના ઘડિયા ક્લિયર કરીએ, એ થઈ જાય તો 30 સુધીના ક્લિયર કરીને કેવા સીધા પણ બોલી શકો, ઊંધા પણ બોલી શકો, વચ્ચેથી કોઈ કિંમત પૂછે તો એ પણ કહી શકો.
હવે તમારે 9 આ 1 થી 8માં કોના કોના ઘડિયામાં આવે છે ચેક કરવાનું. ચલો 9 પેલું, એમાંથી એકના ઘડિયામાં આવે? હા, 1 9 આ 9 એટલે એકના ઘડિયામાં આવે 9. બેના ઘડિયામાં આવે? ન આવે, 2 ચોક 8, પછી 2 પચા 10 થઈ જાય ને, ન આવે. ત્રણના ઘડિયામાં? હા, કેવી રીતે? 3 તેરી 9. ચારના ઘડિયામાં? ના, 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12. પાંચના ઘડિયામાં? ના. છ ના ઘડિયામાં ન આવે. સાતના ઘડિયામાં નહીં આવે. આઠના ઘડિયામાં નહીં આવે. કેમ? કેમ કે 4 તેરી 12 વધી ગયા, 4 દુ 8 ઘટ્યા, 5 એકા 5, 5 દુ 10 વધી ગયા ને ઘટ્યા, 6 એકા 6, 6 દુ 12, 6 6 8 9 કરતા નાના રહીએ, 12 9 કરતા વધી જાય, 7 7 એકા 7, 7 દુ 14, 8 એકા 8, 8 દુ 16, નથી આવતા 9. 9ના ઘડિયામાં? હા, 9 એકા 9. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા 9 કોના કોના ઘડિયામાં આવ્યા એ ચેક કરો. 1 1, 1 3 અને 1 9. કોના કોના ઘડિયામાં 9 આવ્યા? એકના ઘડિયામાં 1 9 આ 9, 3 તેરી 9 અને 9 એકા 9. It means કે 1, 3 અને 9 આ સંખ્યાના શું કહેવાય? અવયવ છે એવું કહેવાય. સમજ પડી ગઈ? એટલે અવયવ કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. જો એ કન્સેપ્ટ ક્લિયર નહીં થાય તો તકલીફ વાળું છે. અવયવ એટલે શું? જે સંખ્યા લીધી છે એ સંખ્યાથી લઈને એનાથી નાની બધી સંખ્યા કોના કોના ઘડિયામાં એ સંખ્યા આવે એટલું જ ખાલી જોવાનું છે. એટલે તમારા અવયવનો કન્સેપ્ટ પૂરો. ચલો હજી એક રકમ લઈએ. હું લઉં છું 12. કોના કોના ઘડિયામાં આવે? થોડું ડાયરેક્ટ કરીએ. એકના ઘડિયામાં આવે? હા. હવે એક વસ્તુ યાદ રાખજો, કોઈ પણ સંખ્યાનો એક અવયવ એક છે, એક અવયવ એક છે એટલે કે એકના ઘડિયામાં આવે જ છે કોઈ પણ સંખ્યા. તમને એમ થાય સાહેબ 50 એકના ઘડિયામાં આવે? હા, એક દાડ તો 10, ઘડિયો પૂરો ન થઈ જાય. ના, એ તો આપણી વ્યવસ્થા માટે 10 સુધીની રકમ લીધી છે. કેમ? તમે એમ કહો કે 23 ગુણ્યા 27, તો આનો ગુણાકાર નથી થતો. એનો અર્થ એવો નથી કે 23 નો ઘડિયો 10 પૂરો થઈ જાય. એ ચાલે જ જ્યાં સુધી ચલાવવો હોય ત્યાં સુધી. પણ આપણી વ્યવસ્થા માટે આપણે શું કર્યું છે? એ અટકાવી રાખ્યું છે. ચલો 12 એકના ઘડિયામાં આવે એટલે કોઈ પણ સંખ્યા એકના ઘડિયામાં આવશે. બીજું, કોઈ પણ સંખ્યા એ સંખ્યાના ઘડિયામાં આવશે એટલે કે 12ના ઘડિયામાં આવશે. તો કેના કેના ઘડિયામાં આવી? 1 1 અને 1 12. એટલે કોઈ પણ સંખ્યાના મિનિમમ બે અવયવ છે જ.
એક સિવાય નહીં, કેમ કે એકનો એક જ અવયવ છે. એકથી મોટી બે થઈ જાય એટલે એના ઘડિયામાં ન આવે. બે થી ચાલુ કરો ને બધી જ સંખ્યા લ્યો એટલે એના ઓછામાં ઓછા બે અવયવ છે. એક અવયવ એક અને બીજો અવયવ સંખ્યા પોતે. જો 12 નો એક અવયવ એક અને એક સંખ્યા પોતે એટલે 12. હવે આ બેની વચ્ચે જેટલી સંખ્યા છે એમાંથી કોના કોના ઘડિયામાં આવે? બે ના ઘડિયામાં આવે? હા, 2 છંક 12. 3 ના ઘડિયામાં આવે? હા, 3 ચોક 12. 4 ના ઘડિયામાં આવે? હવે આમ લીધો હોય તો આમ ઊંધું આવે જ, એટલે 4 ના ઘડિયામાં આવ્યું જ કહેવાય. 4 તેરી 12. 5 ના ઘડિયામાં આવે? ના. 6 ના ઘડિયામાં? હા, 6 દુ 12. 7 ના ઘડિયામાં? ના. 8માં? ના. 9માં? નહીં. 10માં? નહીં. 11માં? નહીં. 12 ના ઘડિયામાં તો છે. તો 12 ના અવયવ કયા કયા થયા? 1, 2, 3, 4, 6 અને 12. તો જો આના ટોટલ કેટલા અવયવ થયા? 6. હવે સમજ પડી ગઈ ને અવયવમાં? ક્લિયર છે? તમારે 1 થી 50 સુધીની સંખ્યાના અવયવ શોધવાના છે. એ લખીને ફોટો પાડીને આ વિડીયોમાં નીચે કોમેન્ટમાં એ ફોટો મૂકવાનો છે. ઓકે, રેડી છો ને? તમારે શું કરવાનું? પહેલું કામ, 1 થી 50 સંખ્યા લખતી જવાની, એક પછી એક. હવે એક, એકના અવયવ કોણ? 1. પછી 2, 2 ના અવયવ કોણ? 1 તો 1 અને સંખ્યા પોતે. આ તો લખશો જ બધા. હવે આના વચ્ચે કોઈ સંખ્યા નથી ને નહીં આવે. 3 ના અવયવ કોણ? 1 1 અને 3 પોતે. હવે આના સિવાય કોણ બાકી રહ્યું? આ બે વચ્ચે 2. 2 ના ઘડિયામાં 3 આવે છે? ના. 4, 1 અને 4 અવયવ થયા. હવે વચ્ચે કઈ સંખ્યા રહી? 2 અને 3. 2 ના ઘડિયામાં 4 આવે? હા, 2 દુ 4. 3 ના ઘડિયામાં 4 આવે? ના. પછી 5, 1 ના ઘડિયામાં આવે? હા. 5 ના ઘડિયામાં આવે? હા. હવે આ બે વચ્ચે કોણ? 2, 3 અને 4. 2 ના ઘડિયામાં આવે? ના. 3 ના ઘડિયામાં? ના. 4 ના ઘડિયામાં? નહીં. 6 ના ઘડિયા, 6 ના અવયવ શોધવા હોય તો 1 અને 6, એના સિવાય આની વચ્ચે કોણ બાકી રહ્યું? 2. 2 ના ઘડિયામાં આવે? હા, 2 તેરી 6. 3 ના ઘડિયામાં? હા, 3 દુ 6. 4 ના ઘડિયામાં? નહીં. 5 ના ઘડિયામાં? નહીં. 6 તો આવી જ ગયા છે. 7, 1 ના ઘડિયામાં, 7 ના ઘડિયામાં, એના સિવાય 2 ના ઘડિયામાં 7 આવે? ના. 3 ના ઘડિયામાં 7 આવે? ના. 4 ના ઘડિયામાં 7 આવે? નહીં. 5માં નહીં, 6માં નહીં. 8, 1 ના ઘડિયામાં આવે? હા. 8 ના ઘડિયામાં આવે? હા. 2 ના ઘડિયામાં આવે? હા. 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8. 3 ના ઘડિયામાં? નહીં. 4 ના ઘડિયામાં? હા, 4 દુ 8. 5 ના ઘડિયામાં નહીં. પછી હવે ક્યાંય નથી. 9 ના ઘડિયા, 9 ના અવયવ 1 અને 9 તો છે જ, એના સિવાય 3 તેરી 9, બાકીના ક્યાંય નથી. 10માં 1 અને 10, એના સિવાય 2 ના ઘડિયામાં આવે? હા. 5 ના ઘડિયામાં આવે? હા. આટલામાં આવશે. આ મેં 1 થી 10 લખી છે. તમારે આવું 1 થી 50 સુધીની સંખ્યાનું કરવાનું છે.
ઓકે, અને આવી રીતે લિસ્ટ બનાવી એક પેજમાં અને મને આ વિડીયોના ફોટો કોમેન્ટની અંદર ફોટો મૂકજો. Okay, complete. ચલો હવે વિભાજ્ય અને અવિભાજ્ય. તો પેલા આમાંથી જેના માત્ર બે જ અવયવ છે, ખાલી બે જ અવયવ છે એવી સંખ્યા ગોતો. કોણ છે? 2, 3, 5, 7. પતી ગયું. બે થી ઓછા નહીં, બે થી વધારે નહીં, બે જ અવયવ છે એવું ગોતો. તો કોણ કોણ આવ્યું? 2, 3, 5 અને 7. તો આવી સંખ્યા કે જેને માત્ર બે જ અવયવ છે એવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય. કેવી? અવિભાજ્ય સંખ્યા કહેવાય. કેમ કે એના કાંઈ ભાગ ન પડે, એક ભાગ એક પડે ને બીજો એ સંખ્યા પડે, એના સિવાયનો કોઈ ભાગ પડે નહીં. હવે જેના બે થી વધારે અવયવ છે એવું કોણ છે? બે થી વધારે અવયવ હોય એવું 4, 6, 8, 9, 10. કોણ કોણ થયું? 4, 6, 8, 9, 10. આના અવયવ કેવા છે? બે કરતા વધારે, તો એવી સંખ્યાને કઈ કહેવાય? વિભાજ્ય સંખ્યા કહેવાય. ડન છે? આટલો કન્સેપ્ટ ક્લિયર છે? બાળકો 1 થી 50 સુધીના દાખલા ગણજો, અવયવ પાડજો, મસ્ત મજાનું માઇન્ડ તમારું દોડવા લાગશે આમ ઘોડાની જેમ. ઓકે, આળસ ન કરતા. કમ્પ્લીટ છે? વિભાજ્ય અને અવિભાજ્ય. જેના બે જ અવયવ હોય તેને અવિભાજ્ય કહેવાય, બે થી વધારે અવયવ હોય તેને વિભાજ્ય કહેવાય. જેનો એક જ અવયવ તો એ કોણ છે? એવું તો આખી સંખ્યામાં, બધી સંખ્યામાં એક જ છે, અને જે એક જ હોય એને VIP number કહેવાય. વીઆઈપી લોકો છે, વીઆઈપી એટલે કે વિશિષ્ટ સંખ્યા છે. કેવી છે? વિશિષ્ટ. વિશિષ્ટ એટલે શું? જેની વાત કરતા હોય એમાં એના જેવું કોઈ ન હોય. જેમ કે આપણે વિભાજ્ય અવિભાજ્યની વાત કરતા હતા તો એક જેવું કોઈ નથી. જો આને એક જ અવયવ છે, બાકી બધી સંખ્યાને ક્યાં તો બે અવયવ છે, ક્યાં તો બે થી વધારે છે. રેડી? એટલે આપણે વીઆઈપી કોને કહીએ? જે અલગ જ હોય બધાથી એને આપણે વીઆઈપી કહીએ. ડન છે? ક્લિયર? તો એક કેવું છે? વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા માટે વિશિષ્ટ સંખ્યા છે. એવું હું તમને એમ કહું કે ધન સંખ્યા કઈ, તો તમે કહેશો સર +1, +2, +3, +4. હું એમ કહું ઋણ સંખ્યા, તો તમે કહેશો સર -1, -2, -3, -4. હું એમ કહું તો શૂન્ય શેમાં આવે?
શૂન્ય આગળ પ્લસ લગાડો માઇનસ? તો એક કામ કરો, તો શૂન્ય કોઈ સંખ્યા ઉમેરો. ચલો, 18માં શૂન્ય ઉમેરો, જવાબ શું આવ્યો? 18. 18માંથી શૂન્ય બાદ કરો, જવાબ શું આવ્યો? 18. આને ઉમેરવાથી બાદ કરવાથી કાંઈ ફેર પડ્યો નહીં. તો આ શૂન્ય એ નથી ધન પૂર્ણાંક, નથી ઋણ પૂર્ણાંક, એ કેવી કહેવાય? VIP, એટલે કે વિશિષ્ટ સંખ્યા. તો ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક માટે વિશિષ્ટ સંખ્યા કઈ છે? શૂન્ય. અને વિભાજ્ય અવિભાજ્ય સંખ્યા માટે વિશિષ્ટ સંખ્યા કઈ છે? 1. Done, complete, okay. ચલો, વિરોધી સંખ્યા કોને કહેવાય? વિરોધી એટલે જેની નિશાની બદલાય. હું એમ કહું 23, તો એના વિરોધી કોણ? -23. હું એમ કહું 50, તો એના વિરોધી કોણ? -50. હું એમ કહું -43, તો એના વિરોધી કોણ? +43. અને જેની નિશાની જુદી જુદી હોય, સંખ્યા સરખી હોય, એનો તમે સરવાળો કરો ને એટલે જવાબ 0 આવે. જો 23 માંથી 23 ગયા કહેવાય, કેમ કે આ પ્લસ માઇનસ કેવા થઈ જશે? માઇનસ, જે આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા છીએ. આ પ્લસ માઇનસ કેવા થઈ જશે? માઇનસ, એટલે 50 માં 50 છે 0. 43 માંથી 43 જાય તો કેવા થઈ ગયા? 0. એટલે કે જે બે સંખ્યાનો સરવાળો 0 થતો હોય એક સંખ્યા કેવી કહેવાય? એકબીજાની વિરોધી સંખ્યા કહેવાય. ને આવું ત્યારે જ થાય બે સંખ્યા સરખી હોય ને બે નિશાની જુદી જુદી હોય. વિરોધી કમ્પ્લીટ? ડાઉટ છે? ચલો, વ્યસ્ત. વ્યસ્ત સંખ્યા કોને કહેવાય? તો હું એમ કહું 5, તો આના ઊંધા કરો, 1ના છેદમાં 5. હું એમ કહું 10, આના ઊંધા કરો, 1ના છેદમાં 10. હું એમ કહું 525, આના ઊંધા કરો, 1ના છેદમાં 525. ચલો, હું એમ કહું કે 1ના છેદમાં 89, આના ઊંધા કરો તો 89. It means કે જે નીચે હોય ને ઉપર હોય જાય, ઉપર હોય નીચે હોય જાય. અહીં કાંઈ નહોતું તો એક હોય. ઓકે, કોઈના છેદમાં કાંઈ ન હોય તો એક હોય. ઉપરને અંશ કહેવાય, નીચેને શું કહેવાય? છેદ. વ્યસ્ત એટલે શું? આ એકબીજા ઉલટાઈ જાય એને વ્યસ્ત કહેવાય. હવે આ બેન ગુણાકાર કરો. ચલો, 5 ગુણ્યા 1ના છેદમાં 5, 5 5 ગયા, જવાબ કેટલો આવ્યો? 1. આ બેન ગુણાકાર કરો, 10 10 ગયા, જવાબ કેટલો આવ્યો? 1. 525 525 ગયા, 1. 89 89 ગયા, જવાબ કેટલો આવ્યો? 1. It means કે બે વ્યસ્ત સંખ્યા હોય તો એનો ગુણાકાર કેટલો થાય? 1. બે વિરોધી સંખ્યાનો સરવાળો 0, વિરોધી સંખ્યાનો સરવાળો 0, વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર કેટલો? 1. કમ્પ્લીટ. આ વિડિયો બહુ ઇમ્પોર્ટન્ટ છે. વિભાજ્ય અવિભાજ્ય ખાસ સમજજો. અવયવ પાડવાના, બે જ અવયવ પડે તો અવિભાજ્ય, બે થી વધારે પડે તો વિભાજ્ય, એક છે એ વિશિષ્ટ. વિરોધી સંખ્યા એટલે કે જેનો સરવાળો શૂન્ય, એટલે કે બેની નિશાની ખાલી જુદી જુદી હોય, સંખ્યા સરખી જ હોય. વ્યસ્ત સંખ્યા એટલે ઉપર નીચે હરખી હોય. જો અહીંયા 5, અહીંયા 5, પણ અહીંયા નીચે છે, તો આનો ગુણાકાર 1 થાય, આનો સરવાળો 0 થાય. કમ્પ્લીટ છે? આવતા લેક્ચરમાં આપણે આના દાખલા કરવાના છે. એ પહેલા તમે આની પહેલાનો વિડીયો અને આ વિડીયો બંને હજી પણ બાકી હોય તો કમ્પ્લીટ કરી લેજો. બે વખત વ્યવસ્થિત વિચારી સમજીને પછી આપણે દાખલામાં ઉતરશું. ઓકે? અને હા, ઘડિયા ભૂલવાના નથી. અને બાળકો, જે કોઈ પણ બાળકો વિડીયો જોવે છે એ 1 થી 20 સુધીના ઘડિયા તૈયાર કરે. એમાં એને જે ઘડિયો ઊંધો બોલતા આવડતો હોય ને એનો વિડીયો મને આ નંબર ઉપર સેન્ડ કરે, હું સ્ટેટસ સ્ટોરીમાં મૂકીશ. ઓકે? મસ્ત મજાના ઘડિયા તૈયાર કરી નાખો 1 થી 20 સુધીના અને રિવર્સ બોલવાની ટ્રાય કરો. સીધા તો બધા બોલે આખી દુનિયામાં, રિવર્સ તો બોલો એક વખત. ગણિત ન આવડી જાય તો કહેજો મને. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો નવા કન્સેપ્ટ સાથે. Tata, bye bye.